હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે મસ્ત ચટપટો તીખો પેટ ભરાઈ જાય એવો નાસ્તો કરીશું, પણ ડીપ ફ્રાય નહીં કરીએ, સેલો ફ્રાય કરીશું અને ઘઉંના લોટથી હેલ્ધી બનાવીશું. એમાં વેજીટેબલનો ઉપયોગ કરીશું. બહુ જ મસ્ત બને છે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. તો ચલો સૌ પહેલાં આપણે હાથ ધોઈ લઈએ અને પછી રેસીપી સ્ટાર્ટ કરીએ. જે બી વેજીટેબલ હોય તમારી જોડે લઈ લેવાના, તમને ભાવતા અને છોકરાઓને બી ભાવે એવા. ઓકે, તો સૌ પહેલાં મેં હાથ ધોઈ લીધા છે. હવે હું સ્ટાર્ટ કરીશ મારી રેસીપી. મારા જોડે કાકડી, મરચું, શિમલા મરચું ને પેલા ઊભા મરચાં આવે છે એ, બટાકું અને ડુંગળી હતો, એટલા વેજીટેબલ મેં લઈ લીધા છે. તમારા જોડે ગાજર, કોબીજ, બીટ, જે બી વેજીટેબલ હોય તમે લઈ શકો છો. તો ચલો પહેલાં એ વેજીટેબલને જો તમને છીણીને ભાવે, બહુ મોટા મોટા મોઢામાં આવે, છોકરાઓને ના ભાવતા હોય તો તમે એને કદ્દુકસ કરી શકો છો, છીણી શકો છો, નાની મોટી જે બી છીણી તમે યુઝ કરતા હોય એનાથી. અને કે એના સમારેલા ભાવે છે તો આપણે કટર હોય આપણી જોડે, એ કટરમાં આપણે એને મસ્ત અધકચરા તૈયાર કરી લઈશું. તો એના બબે પીસ કરી અને હું એમાં એડ કરી દઈશ. જે રીતે વેજીટેબલ વપરાતા હોય, તમને ભાવતા હોય, છોકરાઓ ખાતા ના હોય ને તમારા છોકરાઓને ખવડાવવા છે, નાસ્તામાં છે, તમારે ટિફિનમાં લઈ જવું છે, સાંજની ચા જોડે તમને કોઈ હલકું ફૂલકું ખાવાની ઈચ્છા થઈ છે, પેટ ભરીને ખાવું છે અને શાક રોટલી નથી ખાવું અને શાક રોટલીનો તમને પ્રોપર ટેસ્ટ બી મળી જાય અને સારો એવો બોડીમાં બેનિફિટ થાય એવું આજે આપણે મસ્ત વરસાદની સિઝનમાં એક વેજીટેબલ સમોસા ભૂલી જાઓ, કચોરી ભૂલી જાઓ એવી વસ્તુ બનાવીને તૈયાર કરીશું. જો ચલો સ્ટાર્ટ કરીએ. તમને મનગમતા વેજીટેબલ વેજીટેબલ સાથે જે ઘરમાં પડ્યા હોય એનો ઉપયોગ કરો તો બી ચાલે. વરસાદની સિઝનમાં કશું જ નથી તો તમારી જોડે ખાલી ડુંગળી બટાકું હોય ને એને લઈ લો તો બી ચાલે ફ્રેન્ડ. ઓકે, જરૂરી નથી કે તમારે વેજીટેબલ બધા જોઈએ. ફ્રોઝન વેજીટેબલ ધારો કે તમારી જોડે હોય, અમેરિકન કોર્ન છે, વટાણા છે, બટાકું છે, ડુંગળી છે, કોથમીર છે, મરચાં છે, એટલું તો ઘરે આપણે હાજર હોય જ છે બધાના ઘરે, બરાબર? એનાથી બી તમે આ મસ્ત ચટપટી રેસીપી બનાવીને તૈયાર કરી શકો. હવે હું તમને બતાવી દઉં કે મેં કેટલું લીધું છે. મને હાલ વાતો કરતાં કરતાં યાદ આવ્યું કે મારા જોડે અમેરિકન કોર્ન બી ફ્રેશ પડ્યા જ છે, તો હું એ બી લઈ લઈશ. ચલો ફ્રેન્ડ બતાવી દઉં. મેં કાકડી, મરચું, ડુંગળી અને એક નાનું બટાકું લીધું છે. બટાકું ઓપ્શન છે તદ્દન, ના લેવું હોય તો ના લેતા. હવે અંદરથી હું કોર્ન લઈ લઈશ.
ચલો, તો મેં કીધું મારી જોડે ફ્રેશ કોર્ન છે તો મેં લઈ લીધા છે. એને મેં છોલીને ધોઈ નાખ્યા, પણ મારે બહુ નથી જોઈતા, તો સાઈડમાંથી ખાલી ચપ્પાના વડે મારે જેટલા થોડા ઘણા જોઈતા હશે એટલા હું લઈ લઈશ. બસ આટલા જ. તમારે એકલા કોર્નથી ને મરચાં અને કોથમીરથી બી બનાવવું હોય ને ફ્રેન્ડ, તો બનાવી શકો છો. મારું કિચન ક્લીન છે એટલે મેં અહીંથી દાણા પડેલા લઈ લીધા છે. ઓકે, હવે આમાં કોથમીર, ફુદીનો, તમારા છોકરા જે બી ટેસ્ટ ખાતા હોય ને ફ્રેન્ડ, એ લઈ લેવાનું. તમને આ વસ્તુ ખાવાની બહુ જ મજા આવશે અને એ બી આપણે ઘઉંના લોટ જોડે બનાવી રહ્યા છે, પ્રોપર હેલ્ધી છે. તમને એવું લાગશે કે તમે શાક રોટલી ખાધું છે. ઓકે, જો તમારે એને પહેલાં થોડું ગરમ કરી લેવું હોય તો બેસ્ટ છે, અને ના કરવું હોય તો બી ચાલશે. હું દેખું છું કરું કે નહીં, તમને બતાવું. જો નહીં કરો ને તો બી તમને હેલ્ધી વેમાં બધા આમ બી આપણે જો સેલો ફ્રાય કરવામાં તેલ થોડું વપરાશે તો ખોટું વેજીટેબલમાં વાપરવું એના કરતાં આપણે એમને એમ એને લઈ લઈશું. પણ હું પહેલાં ઝીણા કટ કરી લઉં એના. ચલો ફ્રેન્ડ, મેં એને જુઓ કેટલા મસ્ત કટ થઈ ગયા છે. આને વેજીટેબલને ચડાવવાની કોઈ જરૂર જ નથી ફ્રેન્ડ. તમે ફ્રાય કરશો ને એટલે ચડી જ જશે. પણ એમાં એક ચટપટો આપણે મસ્ત ટેસ્ટ આલીએ કે છોકરા હાથમાં લે ને તો મૂકી ના શકે. જો તમારા ઘરે ઘરે બનાવેલી શેજવાન ચટણી હોય, કોઈ પીઝા સ્ટોપિંગ હોય કે તમારા જોડે કોઈ એવી છોકરાઓને ભાવતી તમે હેલ્ધી ચટણી બનાવીને ફ્રીજમાં રાખતા હોય ફ્રેન્ડ, તો આમાં એકથી બે ચમચીનો એનો ઉપયોગ ચોક્કસથી કરજો. છોકરાઓને ખાવામાં બહુ જ મજા આવશે ફ્રેન્ડ. તો મારા જોડે શેજવાન ચટણી છે, એ બોટલ છે એની, બાકી ઘરે બનાવું અને ચટણી હું ફ્રીજમાં રાખું જ છું, મોડા વહેલું ના થઈ જાય એટલે. કાચની બોટલ એકવાર તમે લાવી દો આ રીતે અને પછી એમાં ઘરની ચટણી ભર કરીને ભરી દો, બરાબર? બહુ જ મસ્ત હેલ્પફુલ થશે અને ટેસ્ટ તો તમે એકવાર છોકરાઓને આલશો ને ફ્રેન્ડ, એટલે છોકરાઓ આ જ માંગશે કે મમ્મી થોડી પેલી ચટણી આલ ને, એમાં જો લસણ આવશે સરસ, તમારે આદું જે બી છોકરાઓને આપણે શેજવાન આદું ના ખાતા હોય, અમુક મસાલા ખવડાવો હોય ને, તો તમે આમાં ઘરના મસાલા એડ કરી શકો છો. ટેસ્ટ અનુસાર હળદર અને મીઠું જે રીતે તમે ખાતા હોય તે. મરચું મેં નથી લીધું કારણ કે મેં શેજવાન ચટણી યુઝ કરી છે તો એ તીખી જ હોય છે, બરાબર? હવે એમાં જશે ગરમ મસાલો ઘરનો બનાવેલો. સોરી ફ્રેન્ડ, આ લીમડાના પત્તા છે એને કાઢી જ નાખવાના છે. હું મસાલો લઈ લઈશ અને બીજી બે ત્રણ વસ્તુ લઈ લઈશ, ધાણા જીરું ને એવું.
ચલો, અડધી ચમચી જેટલું ધાણા જીરું છે ફ્રેન્ડ, મરચું ઉડ્યું છે, પેલું કટરમાં કર્યું છે એટલે. અને થોડો લઈશું આપણે ચાટ મસાલો ટેસ્ટ અનુસાર, ચોથા ભાગની ચમચી, અડધી ચમચી નાખો તો બી ચાલે, બધું જ એમાં આવી જાય. આમાં જશે હવે ગરમ મસાલો. આ છે આપણું મસ્ત અંદર સ્ટફિંગ બનીને તૈયાર, જે આપણા ઘઉંના લોટમાં ભરી અને આપણે મેં તમને કીધું એ રીતે સમોસા કચોરી ભૂલી જશો એવું વેજીટેબલ ઘઉંના લોટના આપણે મસ્ત ચટપટા પફ કહો કે પટ્ટી કહો ફ્રેન્ડ, મરચું ઉડ્યું છે, સોરી, બોલવામાં થોડી પેલી તકલીફ પડે છે. ચલો, આ વેજીટેબલ સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે અને એક બાજુ મૂકી દઈશું. મારાથી એક ભૂલ થઈ ગઈ છે, તમે ના કરતા, બનાવો એમ પહેલાં મીઠું ના નાખતા, જ્યારે બનાવો ત્યારે જ મીઠું એડ કરજો, કારણ કે એમાંથી પાણી છૂટું પડી જશે. ઓકે, હું આ ફટાફટ લોટ બાંધી અને એને બનાવી દઉં. ઘઉંનો લોટ છે, ચાળેલો છે, જેટલું બનાવવો હોય એટલો તમારે લઈ લેવાનો, બરાબર? જેટલો નાસ્તો કરવો હોય એટલો. મેં મોટી એક વાટકી ભરીને લઈ લીધેલો છે. એમાં મીઠું ખાલી એડ કરવાનું, ઈચ્છા હોય તો થોડું મોયણ એડ કરી દેવાનું, તો છોકરાઓ માટે સોફ્ટ થાય. ઘીનું કરો, તેલનું કરો, જે તમારી ચોઈસ. મેં એક ડેકલી જેટલું મોયણ એડ કરી લીધું છે. અને હવે આપણે મસ્ત ફટાફટ લોટ બાંધી લઈશું. આને રેસ્ટ આપવાની જરૂર નથી. એક પ્રોસેસ કરવાની છે ફ્રેન્ડ, બાફવાની. એટલે બાજુમાં આપણે પહેલાં પાણી બી ગરમ મૂકી દઈશું તો ફટાફટ બફાઈ બી જાય. ઓકે, આ રીતે તમારી જોડે જે બી વાસણ હોય એમાં પાણી લઈ લેવાનું. એમાં થોડું તેલવાળો હાથ ફેરવી લઈશું, એટલે આપણે જે બાફવા મૂકીએ ને એ ચોટે નહીં. તમે જેમાં બાફતા હોય ઢોકળું, ઇડલી, એ વાસણ મૂકી દેવાનું, બરાબર? હવે એ ગરમ થાય ત્યાં સુધી મેં તમને કીધું એ રીતે આપણે ફટાફટ આપણો લોટ બાંધી દઈશું. મોયણ આલી એક જ મિનિટનું કામ છે લોટ બાંધવું, અને આપણે એને સ્ટીમ કરવા મૂકી દઈશું. બહુ રોટલી જેવો ઢીલો લોટ નહીં બાંધીએ, થોડો કડક ભાખરીથી થોડો ઢીલો, બરાબર? એટલે મસ્ત તમને સ્ટફિંગ ભરતે ફાવે અને કટિંગ કરતા બી ફાવે. થોડો રોટલી જેવું હશે ને તો તમને થોડી વણવામાં વત્તા સ્ટફિંગ ભરીને અંદર મૂકવામાં ટફ પડશે અને મસ્ત થોડો બફાઈ બી જશે, થોડો કડક હશે તો. ચલો, આને લોટ બંધાઈ ગયો છે, હું થોડો સરખો કરી અને બે રોટલી મોટી મોટી વણી અને પછી આગળની પ્રોસેસ તમને બતાવું. આમાંથી હું બે રોટલી વણી લઈશ મોટી.
લોટ મેં જે બાંધીને તૈયાર કર્યો છે હું તમને બતાવી દઉં. બે લોયા મેં કર્યા છે. જો બહુ ઢીલો બી નથી અને બહુ કડક બી નથી. ભાખરી જેટલો એકદમ કડક બી નહીં કરી દેવાનો અને રોટલી જેટલો એકદમ ઢીલો બી નહીં કરી દેવાનો. હવે એની મસ્ત મોટી મોટી રોટલી, ચલો તો બે રોટલી વણીને તૈયાર થઈ ગઈ છે. અને એની સાઈઝ નહીં જ વણવાની ફ્રેન્ડ, એટલે તમને મૂકતા બી ફાવે અને બધી બરાબર પ્રોપર બફાઈ બી જાય, બરાબર. હવે આપણે લઈ લીધો છે આ જે સ્ટફિંગ કરીને મૂક્યું હતું એ, એમાં બધે પાથરી દેવાનું. જેટલું તમને ઓછું વધતું હોય તમારા ઉપર ડિપેન્ડ છે કે તમારે કેટલું પાથરવું, બરાબર. એક એક બાઈટમાં બધે આવે એવું સરસ પાથરી લેવાનું. અને પાણી છે અંદર થોડું, મેં કીધું ને કે મારે મીઠાને કારણે પાણી છૂટી ગયું છે, હું એ નીકાળતી નથી, પણ તમે મીઠું લાસ્ટમાં એડ કરજો ફ્રેન્ડ, એટલે પાણી તમને હેરાન ના કરે. હવે આ છે આપણી બીજી રોટલી, એને આપણે ઉપર મૂકી દઈશું. મૂકી દીધી, કશું જ નથી, નોર્મલ વસ્તુ છે. હવે આપણે એને બાફવા મૂકી દઈશું, એટલે પ્રોપર આપણે ફ્રાય ના કરવી પડે. સેલો ફ્રાય કરીએ તો મસ્ત આપણને ક્રિસ્પી, ક્રન્ચી અને એક ટેસ્ટફુલ રેસીપી મળી જાય. હવે હું આને ઢાંકી દઈશ હાથ ધોઈ. ચલો ફ્રેન્ડ, મેં એને એક કપડાં વડે ઢાંક્યું છે, કારણ કે એની વરાળ નીચે પાણીમાં રોટલી ઉપર ના જાય એટલા માટે સ્ટીમ થતી વખતે, બરાબર. આના ધીમા તાપે આપણે દસ આઠથી દસ મિનિટ સુધી એને મસ્ત ચડવા દઈશું, એટલે આપણે એટલું ઓછું અંદર તેલમાં રાખવું પડે એને, બરાબર. તો આ ચડે ત્યાં સુધી આપણે બીજા કામ કરી લઈએ. ચલો ફ્રેન્ડ, મેં કીધું તો એ રીતે આપણે એને દસ મિનિટ આઠ દસ મિનિટ થઈ જશે. હવે દેખી લઈએ. વાવ, જો કેટલું મસ્ત બફાઈ ગયું છે. તમને પ્રોપર બતાવી દઉં, બસ આવું થવા દેવાનું, દેખાય છે. હવે આપણે એને બહાર નીકાળી દઈશું અને થોડું ઠંડુ થવા દઈશું. ગેસ કરી દેવાનો બંધ. એક ઉખાણાના મદદથી કે જેના મદદથી તમને ઉખાડતા ફાવે એનાથી ઉખાડી, પહેલાં એવું લાગે ને તો બહાર લઈ લેવાનું છીબું આખું, એટલે પ્રોપર એ ઠંડુ થઈ જાય. આ જે છે વસ્તુ એને આપણે સાઈડમાં મૂકી દઈશું અને એક સાણસીની મદદથી આપણે એને બહાર લઈ લઈશું સાચવી. પછી શાંતિથી એને ઉખાડીશું. ગરમ પાણી છે, સેફ સારી અરખી જગ્યાએ મૂકી દેવાનું. ચલો ફ્રેન્ડ, હવે એક બાજુ તમારે નોનસ્ટિક તવી લઈ લેવાની. સેલો ફ્રાય કરવું છે એટલે ડીપ ફ્રાય કરવું હોય તો બી તમે કરી શકો છો. અને હવે એક થાળી જે આપણે લોટ બાંધ્યો તો તેમાં થોડો કોરો લોટ ભભરાઈ દેજો, એટલે તમે જે આ બાફેલો જે રોટલીનો નાસ્તો કરવાના છો એને તમે આ રીતે લઈ શકો. જોયું, એટલે તમને કાપતા બી ફાવે અને હાથથી કાઢવા જો તો તૂટી બી ના જાય. ઓકે, હવે આપણે એને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે તમારે જો એનું કોટિંગ માટે ઉપર કંઈ કરવું હોય કે ભાઈ અંદર વેજીટેબલ છે છૂટા ના પડી જાય એના માટે, તો તમે ઘઉંનો લોટ લો, મેદાનો લો, કોર્નફ્લાવર લો, તમને જે ભાવે એ વસ્તુ લઈ અને એનું થોડું પતળું ડીપ તૈયાર કરીશું. એમાં ખાલી આપણે ઝીણી ઝીણી કોથમીર સવારી નાખીશું અને થોડા તલ એડ કરીશું. તલ એમાં ના એડ કરવા હોય તો આપણે તેલમાં નાખી દઈશું. તો પહેલાં હું એનું ડીપ તૈયાર કરી લઉં, ત્યાં સુધી મારી રોટલી ઠરી જશે, પંખો ચાલુ કર્યો એટલે. અને પછી મસ્ત આપણે પીઝા કટરથી એના કટ મારીશું જેવા આપણે કરવા હોય એવા. અને આ વસ્તુ, આ નાસ્તો તમે આ રીતે બનાવી અને ફ્રીજમાં ભરી રાખશો ને તો ત્રણ ચાર દિવસ સુધી ખરાબ નહીં થાય. જ્યારે બી છોકરાઓને તમારે આપવો હોય નાસ્તામાં કે તમારે ક્યાંય બહાર જવું હોય તો ડીપ સેલો ફ્રાય કરો, ડીપ ફ્રાય કરો, એર ફ્રાયર કરો, તમને જે રીતે અનુકૂળ હોય એ રીતે તમે કરીને સાથે લઈ જઈ શકો છો. તો હું આને ઠરવા દઈશ, ત્યાં સુધી મારું ડીપ તૈયાર કરી દઈશ. તેલ મૂકી દેવાનું, જેટલું તમારે સેલો ફ્રાય કરવા જોઈએ એટલું. હું પહેલાં ચાર ડેકલી જેટલું તેલ એડ કરીશ. એટલે તો આપણે એકાદી ડેકલી વધારે રેડીશું, કારણ કે મેં તમને કીધું એ રીતે આપણે વેજીટેબલ સોટે નહોતા કર્યા અને જરૂર બી નહીં પડે. અને મેં એક પતલું ડીપ બનાવી દીધું છે, એમાં મેં કોર્નફ્લાવર એડ કર્યો છે, બરાબર, અને કોથમીર છે. મીઠું સહેજ એડ કરવું હોય તો કરી લેવાનું, નહીંતર ચાલે. હવે આ ઠરી ગયું છે, તો હવે તમારે જેવા કાપા એના પતળા, ઝીણા, મોટા જે રીતે પાડવા હોય એ રીતે પાડી લેવાના, બરાબર. હવે પહેલાં એવું લાગે તો તમારે એની સાઈડો કટ કરી લેવાની, નહીં કરો વેસ્ટ ના કરવી હોય ફ્રેન્ડ તો બી ચાલશે. ચોરસ શેપ આપી દઈશું, પતળો, નાનો, મોટો જે રીતે તમારે આપવું હોય, ટિફિનમાં છોકરાઓને ભરવું હોય, છોકરાઓને ખાતા ફાવે ફ્રેન્ડ, એ રીતે તમારે શેપ આલી દેવાનો, બરાબર. આ તમે એકવાર કરીને અઠવાડિયા સુધી મેં તમને કીધું એ રીતે મસ્ત ઠંડા કરી અને એક બેગ લઈ, ઝીપલોક બેગ આવે છે એમાં, કાં તો પછી સારો એવો કોઈ પ્લાસ્ટિકનો ડબ્બો હોય એમાં બી તમે સ્ટોર કરી શકો છો. નાના પીસ કરજો એટલે છોકરાઓને ખાતા બી ફાવે. ચલો, મેં માપના પીસ કરી લીધા છે. આના જોડે તમે ગ્રીન ચટણી બનાવો કે જે બી તમારે છોકરાઓને ટિફિનમાં કેચઅપ ઘરનો આપતા હોય તો બી ચાલે. મેં કોઈ પીસ વેસ્ટ નથી કર્યો, બરાબર. આ રીતે બધા પીસ કરી લીધા છે. હવે તમારે જે મેં તમને કીધું એવી સ્લરી બનાવી હોય ડીપની, પહેલાં હું આમાં તલ નાખી દઈશ. બહુ જ મસ્ત ટેસ્ટ લાગે ફ્રેન્ડ અને દેખાવમાં બી સારું લાગે.
થોડા તલ એમાં ભભરાઈ લેવાના, એટલે તમારે ઓટોમેટિક એમાં ચોંટી જશે આ રીતે. હવે પતળી આપણે ડીપ કર્યું છે, થોડા ઉઠશે તલ એટલે ટેન્શન નહીં કરવાનું. આ રીતે આપણે એક એક એમાં ગોઠવે જઈશું. બહુ ઓવર નથી જોઈતી ઉપર એની સ્લરી, એટલે માપની જ કરવાનું, પતળું, બહુ જાડું નહીં કરવાનું ફ્રેન્ડ. પણ આ તો તમને એવું લાગે કે મારું અંદરથી વેજીટેબલ નીકળી ના જાય અને ક્રિસ્પી ક્રન્ચી લેયર મળે તમને, એના માટે એક આવી સ્લરી કરી લેવાની. ખાવામાં તમને બહુ જ મજા આવશે ફ્રેન્ડ. અને ફટાફટ ઉતાવળમાં કરવો બી નહીં પડે આ નાસ્તો. તમે રાતે ધારો કે ક્યાંય જવું છે, છોકરાઓને ટિફિનમાં આલવો છે, તો રાતે કરીને મૂકી દેશો તો બી તમે સવારે મસ્ત તળી અને છોકરાઓને આપી શકશો. અને હેલ્ધી છે, આમાં કોઈ વસ્તુ એવી નથી ફ્રેન્ડ કે આપણે એને છોકરાઓને ના ખવડાવતા કે આપણે પોતે ના ખાતા હોય. ઓકે, જેટલા પીસ તમને ફાવે ફેરવતા એટલા અંદર તવીમાં ગોઠવી લેવાનું, અને ઉતાવળ હોય તો બીજી એક તવી મૂકી દેવાની સાઈડમાં, થોડી થોડી જગ્યા રાખવાની તો તમને ફેરવતા ફાવે. હવે એક મિનિટ હું ગેસ ફૂલ કરી દઈશ, તમને બતાવી બી દઉં. દેખો કેટલું ઇઝી સિમ્પલ છે અને પેટ ભરીને ખવાય ને તમને એવું લાગે બી નહીં કે આજ મેં છોકરાઓને હેલ્ધી ખાવા ફ્રેન્ડ નથી આપ્યું. ઓકે, ચલો તો હવે મસ્ત આપણે એકવાર એને ફેરવી લઈશું. બહુ જ ઇઝી રીતે તમે એને ફેરવી શકો છો, કોઈ ટેન્શન નથી. ચીપિયા જેવું હોય તો એ લઈ લેવાનું, ના હોય તો તાવેતાથી ફેરવી લેવાનું, અને એ કશુંથી ના ફાવે તો કોટો લઈ લેવાનો, ઇઝી રીતે ફેરવી શકશે. હું તમારી સામે જ ફેરવી રહી છું ફ્રેન્ડ, એમાંથી કોઈ વેજીટેબલ છૂટું નથી પડ્યું. બહુ મસ્ત ઉપરનું લેયર ક્રન્ચી બનીને તૈયાર થશે અને છોકરાઓને લંચ બોક્સમાં મજા આવશે. ચલો હવે બરાબર થોડું જે ચડવાનું હતું એનું પડ ચડી ગયું છે. હવે હું એક મિનિટ માટે ગેસ ફૂલ કરીશ ફ્રેન્ડ, અને મસ્ત ક્રિસ્પી ક્રન્ચી કરવું છે. આપણે વેજીટેબલ, રોટલીનો લોટ એ બધું આપણે દસ મિનિટ સ્ટીમ કર્યું, એમાં મસ્ત પ્રોપર ચડી ગયું છે. હવે આપણે એને ચડાવવાનું નથી અને ક્રિસ્પી ક્રન્ચી ટેસ્ટી થાય એવું કરવાનું છે કે છોકરાઓને મજા આવે ખાવાની. ચલો તો એકથી બે મિનિટ તમારે જોડા જોડે ઊભા રહી અને ગેસ ધીમો ફૂલ ધીમો ફૂલ કરી અને એને મસ્ત એક કલર આવે એવું શેકવાનું. ઓકે, કોઈ એવું લાગતું હોય કે ફૂલવા જાય છે તો એને તમારી જોડે કાંટા વડેથી થોડું એને અંદરથી દબાઈ દેવાનું, તો એનું એનું લેયર ફૂલે નહીં, એટલે વેજીટેબલ અંદરથી છોડે નહીં. બરાબર, આ વચ્ચેનું મને એવું લાગતું હતું તો મેં કાંટા વડે એને દબાઈ દીધું છે. હવે ફરીથી એકવાર હું ચેક કરી લઈશ. જો કેટલો મસ્ત એનો કલર આવવા લાગ્યો છે પ્રોપર, કારણ કે આપણે જે કરવું હતું એ આપણે કરી લીધું છે. બરાબર, હવે એને આપણે કલર લાવવાનો છે. હમ પ્રોમિસ છે તમને કે છોકરાઓ ફરી એમ કહેશે કે મમ્મી પેલું લંચ બોક્સમાં ભરજે, જેટલું આપણે શાકમાં ને એમાં મેં તેલ ભલે ચાર ડેકલી પાંચ ડેકલી મૂકી દીધું છે, પણ એ બધું વપરાશે નહીં. એ બીજા બી આ બધા એમાં સેલો ફ્રાય થઈ જશે ફ્રેન્ડ. એટલે ચોક્કસથી તમે છોકરાઓને આરો હેલ્ધી નાસ્તો અને મગજમારી બી નથી, તમે રાતે બનાવીને આ મૂકી શકો છો. અઠવાડિયા સુધી તમે ભેગો બનાવીને મૂકવો હોય તો બી ફ્રેન્ડ મૂકી શકો છો ચોક્કસથી. ચલો હવે હું થોડીક વાર એને ધીમો કરી દઈશ અને સરસ ક્રિસ્પી થવા દઈશ. લાગે કે તમારથી તેલ વધારે છે અને તમારે તેલ બિલકુલ નથી જોઈતું એમાં, તો આ રીતે સાઈડમાં કરી દેવાનું અને મસ્ત એને બે મિનિટ તેલ વગર ક્રન્ચી થવા દેવાનું. જે રીતે હું કરી રહી છું એ રીતે જો બિલકુલ તેલ એમાંથી નીતરી અને સાઈડમાં જતું રહેશે અને મસ્ત ક્રન્ચી ટેસ્ટી થઈ જશે. આપણે બને ત્યાં સુધી તેલ તમને એવું લાગતું હોય તો બે ડેકલી એક ડેકલી સેલો ફ્રાય કરવું છે, ડીપ ફ્રાય નથી કરવું તો એ રીતે એડ કરજો. અને કે ના વાંધો નહીં, ભલે તેલ વપરાતું ચાલશે તો તમારી રીતે તમે એડ કરજો. મારે મસ્ત ક્રન્ચી થઈ ગયા છે, પણ મને એકદમ મસ્ત ક્રિસ્પી જોઈએ છે, એટલે મેં સાઈડમાં બધું તેલ ઉતારી દીધું છે અને એને મસ્ત શેકી લઈશ. હવે એને હું બહાર લઈ લઈશ. તમને દેખાઈ રહ્યું છે કે મારું તેલ બધું સાઈડમાં ઉતરી ગયું છે. ઓકે, તો બી એક એક વાર હું ફેવરી અને મસ્ત ક્રી ક્રિસ્પી ક્રન્ચી થોડું કરી લઈશ. હમ મસ્ત મારા વેજીટેબલવાળા શેકાઈ ગયા છે. હું ગેસ બે મિનિટ બંધ કરી દઈશ. ભલે મારે બાજુમાં તેલ રહ્યું પણ મને કાઢતા ફાવવું જોઈએ અને ઓવર પેલા ના થઈ જાય. હવે હું એક ટ્રે લઈ લઈશ જેમાં મારે નીકાળવા છે અને એ તેલ બધું સાઈડમાં જ રહેવા દઈશ અને હું એને સાચવી સાચવી અને જેમાં તમારે નીકાળતા તમને ફાવે એમાં નીકાળી લેવાના. એટલે બિલકુલ તમે એકવાર એ રીતે રહેવા દેશો ને એટલે બિલકુલ તેલ તમારે એમાં રહેશે નહીં ફ્રેન્ડ. ઓકે, બધું સાઈડમાં તેલ આવી જશે.